જંબુસરમાં ફાસ્ટફૂડના દુકાનદાર ઉપર ચાર યુવાનોએ જીવલેણ હુમલો. હુમલામાં ચારને ગંભીર ઈજા. મફતમાં પાર્સલ ના આપતા હુમલો કરવામાં આવ્યો. ચપ્પુ તેમજ લોખંડની પાઇપથી હુમલો કરવામાં આવ્યો. હુમલામાં હનીફ મતુરજા ભટ્ટી સહિત તેના પરિવારના અન્ય ત્રણ સભ્યોને ઈજા. જંબુસરના તળાવપુરા વિસ્તારમાં સાજિદ મુખ્તાર ભટ્ટી, એઝાઝ ગુલામ રસૂલ ભટ્ટી, આદિલ ગુલામ રસૂલ ભટ્ટી તેમજ અનીસ સબીર ભટ્ટી નામના યુવાનોએ હુમલો કર્યો. ઇજાગ્રસ્ત યુવાનને જંબુસર રેફરલ હોસ્પિટલમાં સારવાર ખાતે ખસેડવામાં આવ્યા હતા. જંબુસર પોલીસે ગુનો નોંધી વધુની તપાસ હાથ ધરી. Reporter Tausif Sindha, news today, Jambusar.
તમારું શું બનાવ બન્યું?
Hanif Murtuza Bhatti. બનાવમાં અમારા ઉપર હુમલો થયો છે. કાલે હથિયાર લઈને અમારી પાછળ ફરે છે મારવા માટે. આજે દાવ હાચવીને એમણે હુમલો કર્યો છે અમારા ઉપર.
કોણે હુમલો કરનાર?
અનીસ ભટ્ટી, સાજિદ મુખ્તિયાર ભટ્ટી, આદિલ ગુલામ રસુલ ભટ્ટી, એજાજ ગુલામ રસુલ ભટ્ટી, અમિત ભટ્ટીના બધા ભત્રીજા છે. એણે મોકલેલા છે બધાને. ગુલામ રસુલ અને અમિત ભટ્ટીએ એમને મોકલેલા છે અમારા ઉપર હુમલો કરવા કે અમે પૈસાવાળા છે, બધું પહોંચી વળીશું, તમે તમારે એમને મારી લો એટલે મારી નાખજો, એવી રીતે મોકલેલા છે.
કોને મારેલું છે?
મને, મારા છોકરાને, મારા ભાઈને અને મારી વાઈફની ઉપર હુમલો થયેલો છે. પાઇપથી મારી ઉપર, છરાથી, ચાકુથી હુમલો થયો. મારા ભાઈ ઉપર, મારા છોકરા ઉપર પાઇપથી હુમલો થયો. મારા ભાઈ ઉપર પાઇપથી હુમલો થયો અને મારા ભાઈની ઉપર પણ.
કેમ બનાવ બનેલું છે?
અમારા ઘેર પર અમને બધાને હુમલો કર્યો.
કોણે હુમલો કર્યો?
અમારી નણંદના જ છોકરાઓ.
બાજુમાં.
શાના શાનાથી હુમલો કર્યો?
બાજુવાળાએ. ડાંગથી, હથિયારથી, પાઇપ.
કોને કોને વાગેલું છે?
મારા ઘેરવાળાને, મારા છોકરાને.
કયા ફળિયામાં રહો છો તમે?
તલાવપુરા. મારા જેઠને પણ વાગ્યું છે.